મારું નામ વાળા ભરતજી બોબરબા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન અત્યારે જે અઠવાડિયા છે સતત છવ્વીસ તારીખ થી ત્યાં આજ સુધી માવઠો પડ્યો અને ખેડૂતોનો તમામ પાક તબાહ થઈ ગયો ખેડૂતોને હવે કાંઈ વધ્યું છે કે કોઈ કાંઈ એમ કહેતું હોય કે ખેડૂતોને આમાં પચીસ ટકા પચાસ ટકા તેત્રીસ ટકા પંદર ટકા પાક ખેતી પાક બચ્યો છે તો એ તંદન વાત ખોટી છે ખેડૂતોનો સો ટકા પાક નાશ છે આખા ગુજરાતભરના ગામડે ગામડે તે ખેડૂતોના મીડિયા અને ખેડૂતોની વેદના રજૂ થાય છે આવ નજર સામે છે તમામ મીડિયા ગુજરાતનો અને સોશિયલ મીડિયા અને દેશભરનો તમામ મીડિયાના કેમેરા બતાવે છે કે આ તબાહી મચાવી છે અને તમામ ખેડૂતોનો જે પાક છે એ તમામ નાશ પામ્યો છે એમાં ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર મુખ્ય જે પાકો હતા કપાસ અને સિંગ એની ઉપર તો હાવ પાણી ભી વળ્યું છે અને અમારા ભાવનગર જિલ્લાની અંદર મહુવા તાલુકા અને ભાવનગર જિલ્લાની અંદર આજે મહુવાની અંદર તો બાવીસ ઇંચ જેટલો વરસાદ પડ્યો એટલે તમામ પાક છે એ તબાહ થઈ ગયા હવે આમાં સરકારે એમ કે અમારે સર્વે કરવું અને સર્વેના ઘટકડા અમે પહેલેથી જ દર વખતે ના પડી સરકાર સર્વેના ના કરે એ વાત ચંદન ખોટે છે નુકસાન ક્યુ છે એના સાબિત પુરાવા છે હવે પછી સર્વે કરવો અને ભાજપ ના પ્રવક્તાઓ એમ કે ભાઈ આમાં પંદર લાખ એકર માં બાગાયતી પાક હતો ફલાણામાં આ મોટો ના વાવેતર નતો પાક લઈ કોઈ તમુરો પાક લીધો નથી જેને કોકે સિંહ કે કપાસ થોડો ઘણો લીધો તો તે ઓળા માવઠામાં નળકમ માવઠા થયો એમાં નુકસાની કરી દીધા એટલે ખેડૂતોને તે પણ લાખથી વધારે જે ગુજરાતના ખેડૂતો છે એને ભયંકર નુકસાન એટલે હવે તમે સહાય આપી ગયો અમે તો અત્યારે હવે આમાં અમારા હાથ હેઠા પડી ગયા સરકાર કોઈ હિસાબે માનતી નથી એટલે અમે ઓગણત્રીસ તારીખે વિડીયો બહાર પાડેલો કે અત્યારે સંતો મહંતોને અને મહાન જે કહેવાતા હોય ધર્મના ભાઈ સનાતન ધર્મના એને પણ મેદાનમાં આવે અને સરકારને કહેવું જોઈએ અથવા તો એને કંઈક રૂપે ખેડૂતોને ભેટ થાય આપવા પૂરતી રાખી કાંક આપવી જોઈએ એટલે તમે પચાસ જણા ક્યાંક એક્સિડન્ટમાં મળી જાય પચાસ જણા ક્યાંક હોળી પરિણામ હોસો મળી જાય ક્યાંક કોઈક અગ્નિકાંડમાં મળી જાય તો ત્યાં તમે પાંચ પચીસ લાખ રૂપિયા આપો છો શ્રદ્ધાંજલિ આપો છો તો અમને તો તમે કાંક તો આપો અમે અમારે તમારું કાંઈ જોતું નથી અમે તો ખેડૂતના દીકરા છે તમારો પાછો આપી દેવું પણ તમે ઊંચા થઈને એક જીભ તો અમે તો પુજ્ય બાપોને વિનંતી કરી છે કે મારા બાપો જો ધારે સરકારને ગમે ત્યારે કહી શકે અને મોરારી બાપુ ધારે તો આખો મોવા તાલુકો તક લેવડાવી શકે બાપુની ની કથા માટે કરોડો અબજો રૂપિયા ના ખર્ચા કરવા બાપુની બાપની લાઈનમાં લાગી હમણાં જ સાવરકુંડા તાલુકાના મધુકાંતે પણ અત્યારે પોતાનું કરહાર આજુબાજુના ગામડા જોઈ ધારે તો તમામ ગામના ખેડૂતોના એટલે સરકારની આંચ તો ખુલે કે જો ઉદ્યોગપતિઓ આવા પાંચપતિ ગામ દત્તક રહેતા હોય અમે તો કોંગ્રેસને કીધું તો ઓગણતેર તારીખે કે તમારે આમાં કાંક આપવો જ તમે એકલી ભાજપ પાસે માટલા જો આમ આદમી પાર્ટીના ભાઈ ભગવત માન આવ્યા જ આવ્યા હતા એ હાસ્ય કલાકારની ઘડે મોટી મોટી વાતો ફાંકા ચોકેમ ભાજપના વેહ ગયા વિરોધના પણ તમારે અહીંયા તમારી સરકાર છે પંજાબમાં તમે આપો ને પાંચ પચાસ હજાર કરોડ રૂપિયા તમે એમ કહો છો કે આમાં ન દેવા આપતના સમયમાં આપતના સમયમાં ન દઈ સરકારના નિયમ પ્રમાણે ન આપતા હોય તો સરકાર ગમે ને તમે કેમ બીજા બધા થયો ત્યારે આપ્યા હતા કચ્છમાં અહીંયા મોરબીના કામ આપ્યા હતા આ અગ્નિકાંડો જ્યાં બને ત્યાં બધી સરકાર આફતમાં તો ગમે છે ને ગમે તમારે દેવા નથી અને ભાજપ માટે આપને કોંગ્રેસને માહિતી દેવા અમે તો એને વિનંતી કરીએ કાંઈક તમે આપો પણ સરકારને અમારી વિનંતી છે કે હવે તમામ ખેડૂતોનો દેવું આ સરકારની ભૂલના કારણે ખેડૂતો દેવાદાર પીના છેલ્લા પચીસ વર્ષથી અમે માથા ફોડતા આવીએ છીએ કે સરકારની ભૂલના કારણે ખેડૂતો દેવાદાર પીના અમારે સરકારની અરે બીજી કાંઈ માથાકૂટ નથી કરવી અને એ ભૂલ જો સરકારની માથાકૂટ કરી તો અર્જુ ગુજરાત સરકાર વેચી નાખે ને તો ખેડૂતોનો ભરપાઈ કરી ના શકે એવી સરકારે ખેડૂતો માટે ધુલન કરેલો છે એટલે સરકારને અમારી વિનંતી છે કે ભાઈ તમે અત્યારે આમાંથી ખેડૂતોને મુક્ત કરો અને આ બધા કલાકારોને પણ અમારી વિનંતી છે કે તમે દુનિયામાં ઓખો છો દુનિયાનો મોટો ઓખો કહેવાય એવા તમે અને કલાકારો નર્તકીની ઘડે નાચ કરો છો તમામ કલાકારો બોલો ને તમે સ્માર્ટ ફીટરમાં તો જી બીની ઓફિસમાં થઈને ફાંકામાં થતા તો તમે ધર્મ નહીં ખમારી નહીં ખાનદાની

સરકાર માને એમ છે અને અમારી વાત જો ખોટી હોય તો સરકારને અમને તમે બધા હાથ હામે વેહી જાઓ અને આપણે સાથે મેં નક્કી કરીએ અમારી વાત ખોટી હોય તો અમે નીકળે અત્યારે અમારી બહેનો દીકરીઓ રોવે છે ઘેરે ઘેરે રોવે છે તમને ન ખબર હોય તો આ તો અમે ખેડૂતો મરતના દીકરા કહેવાય કે એનું બધું લૂંટાઈ ગયું છતાં કોઈ હું એટલા ઓલી દીકરી બોલતી હતી એ આખો ગુજરાત અને આખો દેશ ત્રાય ગયો કે એક દીકરી એના બાપને કહેતી હોય કે મારી ફીના પૈસાનું પપ્પા હવે શું થાય મારા કપડાનું શું થાય આ તમને નથી શરમસી કલાકારોને અને વખત મોટો કહેવાય વખત તો મોટો કહેવાય હું ઓખો મોટો તમૂરો કહેવાય આવા તમારે બોલવાથી અમારો તમારો ઓખો મોટો થઈ જાય દેવો હોય તો તમે અત્યારે ખેડૂતોને કાંક આપો તમારામાં માનવતા હોય તો કાંક રહીને તમારી કરતા તો પેલા તળાજમાં જે સમૂહ લગમણા બોલ્યા હતા ને એ એની વાત આવ સાચી હતી અત્યારે સાબિત થઈ ગઈ કે તમે કાંક અને તમે વ્યવહાર વાતો કરો તો કાંક તે તમે એમ કે તળાજાનું પાણી હરા ભાવનગરનું હરા ધામ હરતમપુરા મેળા હરણ કરી જ પણ અમારે અમારે અમને આપતી વખતે તમને ક્યાંક કલાકારોને ક્યાંક પેટમાં ખૂટે છે એટલે અમારી વિનંતી છે તમે કાંઈક બોલો તમે બોલો નહીં બોલો તો તમસ અમને પાછું આવડે છે લડી લેતા સરકાર આમે અને તમારી બધા જય હિન્દ જય